શું થયું બાપુ? હું તો આમાં ગયો પણ એવું.
મૂરખના સરદાર, એક નાનું સરખું કામ તમારાથી થયું નહીં. ચૂડીઓ પહેરો, ચૂડીઓ.
અરે હા હા, એ નગર શેઠની દીકરી હારે તો મારા લગ્ન થવાના હતા, મારા.
એમ
હા, એ નગર શેઠે હાથ જોડીને મને વિનંતી કરી કે હાંગા માની જા, માની જા, મારે તારા જેવો અનુભવી જડબે તલાક ઘર જમાઈ જોઈએ છે.
સારું થયું તમે કબૂલ ના કર્યું, નહીં તો મારું શું થાય?
તું પડત ખાડામાં.
શું?
એમ એણે કીધું. બાકી મેં જરાક ઢીલું મૂક્યું હોત, મેં જરાક પોચું મૂક્યું હોત ને, તો અટાણે હું નગર શેઠનો ઘર જમાઈ હોત. આ તારા ભૂખડી બારત બાપનો નહીં.
હવે જા જા, એ આવું બોલતા શરમ નથી આવતી?
એટલે એમાં શરમ છે ને, એ તો ભાગ્યની વાત છે. પણ હજી જોજે ને, હજી જોજે ને.
શું જોઉં?
આપણે આંગણે એક દિવસ એક રૂમઝુમતી રૂપાળી કન્યા આવશે, જેના એક હાથમાં વરમાળા હશે અને બીજા હાથમાં, બીજા હાથમાં, બીજા હાથમાં નાણાંની થેલીઓ હશે.
શું? તમે એમ માનો છો કે ઈ આવશે ત્યારે હું શું હાથ જોડીને બેસી રહીશ?
ના ના, તું તો મજાની એને રૂપાળી એને પોખતી હોય. જડબે કલાક.
કેટલી વાર કીધું છતાં પણ આ બધા બરાબર કામ કરતા નથી. એક લાકડાનો ભારે લેશો. અરે રે, નગર શેઠની છોડી હારે લગ્ન કર્યા તો હજુ લાકડા વેચવા પડે છે. આમાં તો નગર શેઠ નું નામ લજવાય છે. નગર શેઠ નો જમાઈ ઘેર ઘેર ફરીને લાકડા વેચે છે.
ઓહો હો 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 હો, મને તો એમ હતું કે લગન પછી મંગળ શેઠ નો ઘર જમાઈ થાય ને પેઢીએ બેસે.
અને એક દિવસ એવો હશે કે મંગલ શેઠની પેઢીએ બેઠો વેપાર કરતો હશે અને શેઠ લાકડા વેચતા હશે, લાકડા.
અરે ભાઈ, શેઠના જમાઈના ભારાનું મૂળ કરવાનું આપણું ગજુ નહીં. ભલે હાલો, ભલે હાલો, મોર થાવ.
હાલો હાલો.
એ રામ રામ શેઠ જમાઈ. એ રામ રામ, કેમ છો? હવે શેઠ શેઠાણી તો ભારે આનંદમાં હશે હો. એમને મળો તો અમારા રામ રામ કહેજો. શેઠે તો દીકરી જેવી દીકરી લાકડા ભેળી કરી.
જોઈ લો ઘનશ્યામભાઈ, આ નગર શેઠ નો જમાઈ લાકડા વેચવા નીકળ્યો છે હવે.
ના ભાઈ, બહુ ખોટું કહેવાય, ભગવાન કોઈને આવો નોંધી નો દેખાડે.
પણ આની કરતા લાકડા કાપતો તો એવું ખોટું હતું.
આજ પણ લાકડાના વેચાણા
ના વીણા, લાકડા તો ન વેચાણા, પણ મેણા સાંભળી સાંભળીને મારા કાન પાકી ગયા. જ્યાં જાઓ ત્યાં એક જ વાત, જો આ નગર શેઠનો જમાઈ, જો આ નગર શેઠનો જમાઈ.
હોય તો. સાંભળો, આજ ઘરમાં કાંઈ જ નથી, એકાદ રોટલા ચૂકું છે, માને દઈ દેશું. એ માને ખબર ન પડવા દેતા, નકરે ખાશે નહીં.